સૌને નમસ્કાર. આજે હું તમને એકમ કસોટીની ચકાસણી કઈ રીતે કરી શકાય તેની સૌપ્રથમ વાત કરું તો પહેલાં બાળકની એકમ કસોટી તપાસતી વખતે જોડણી દોષ કે વાક્ય રચના બરાબર લખેલ છે કે નહીં તેની કાળજી રાખવી જોઈએ. શિક્ષક મિત્રો દ્વારા આપવામાં આવતી ટિપ્પણીઓ જેવી કે ખૂબ સરસ, મહેનત વધારો, વ્યવસ્થિત લખો વગેરે સૂચનો કહેવાશે, પરંતુ મહેનત વધારો અને વ્યવસ્થિત લખો જેવા સૂચનો બાળકની કક્ષાએ સમજવા થોડા અઘરા હોવાથી કઈ બાબતમાં મહેનત કરવી કે સૂચનો બાળકની ભૂલોને આવરી લે છે તથા અધ્યયન નિષ્પત્તિને અનુરૂપ હોય તે ખૂબ જરૂરી છે. દાખલા તરીકે બાળકને ટ અને ડના લેખનમાં ભૂલ કરતા બાળકની કસોટીમાં શિક્ષકે ટ અને ડ વચ્ચે અક્ષરભેદ સ્પષ્ટ કરો તેમ લખવું જોઈએ. જો બાળકને આઠ હજાર પાંચસો પંચાણું ગુણ્યા બાર તે ગણતરીમાં ઘડિયાની ભૂલ થતી હોય તો બારનો ઘડિયો શીખવાની જરૂર છે એમ લખી શકાય. જો ભાગાકારમાં ભૂલ પડતી હોય તો બાદબાકીનો મહાવરો કરવાની જરૂર છે એવું ભૂલને અનુરૂપ સૂચન આપી શકાય. એકમ કસોટી પછીના કાર્ય, તો એકમ કસોટી પછીના કાર્ય જેમાં પુનઃ કસોટી તથા ઉપચારાત્મક કાર્ય કરાવી શકાય. પુનઃ કસોટી એટલે ખોટા પાડેલા જવાબો ફરીથી લખવા આપવા એમ નથી, પરંતુ જે ખોટા પડેલા પ્રશ્નો જે પણ અધ્યયન નિષ્પત્તિ આધારિત હોય તેવી અધ્યયન નિષ્પત્તિને અનુરૂપ અન્ય પ્રશ્નો પુનઃ કસોટીમાં લખવા આપવા, જેના ઉદાહરણ આ મુજબ છે.
નમસ્કાર, મારું નામ સોલંકી માધુરીબેન સુરેશભાઈ છે. હું સંઘરી શાળામાં સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું. આજે હું તમને એકમ કસોટીના ફાયદા વિશે મારું મંતવ્ય રજૂ કરું છું. મને એકમ કસોટીના લીધે પરીક્ષા પ્રત્યે જે અણ અણગમો હતો તે દૂર થયો છે અને મને પરીક્ષાનો જરાય ડર લાગતો નથી. હું સારી રીતે વ્યવસ્થિત સમજીને લેખન કાર્ય કરી શકું છું. એકમ કસોટીથી મને કઈ રીતે સ્પષ્ટ લખવું, ભૂલ રહિત લખાણ લખવું તેનો ખ્યાલ આવે છે. એકમ કસોટીના કારણે મને પરીક્ષા પ્રત્યે મનમાં કોઈ ગભરાહટ રહેતો નથી. મને પરીક્ષામાં શું લખવું તેની સમજ કહે કેળવાય છે. એકમ કસોટીના કારણે પ્રશ્નોના જવાબ તથા પેપર લખવામાં ઝડપ વધી છે અને દરેક વિષયના દરેક એકમના પ્રશ્નો સારી રીતે સમજીને તૈયાર કરી શકાય છે, જેથી પરીક્ષાના દિવસે કોઈ મુશ્કેલી રહેતી નથી કે મગજ પર કોઈ પણ પ્રકારનો બીજો બીજો બોજો રહેતો નથી. આભાર.